હું દક્ષાબેન ડી સોલંકી. આજે બનાવશું આપણે દેશી ચણાનુંશાક. તો એને માટે આપણે સૂકા ચણા લીધા છે. જો એને સાંજે પલાળીએ તો સવારમાં પલળી જાય. છ થી સાત કલાક પલાળવા પડે. કાંદા લીધા છે, ટમેટાં, લસણ, આદુ અને મરચાં આ રીતની કટકી કરી લીધા છે. આ જીરું લીધું છે, કશ્મીરી મરચું, હિંગ, હળદર, ધાણા જીરું અને મીઠું. લીલો લીમડો લીધો છે, બે સૂકા મરચાં લીધા છે અને બાદિયાનું ફૂલ લીધું છે અડધો. તેલ લેશું અને પાણી બનાવવાની શરૂઆત કરશું. તો બનાવવાની શરૂઆત કરશું તો પહેલાં આને બાફી લઈશું આપણે. પાણી સારું જ છે, થોડુંક પાણી નાખશું તોય છેના ઉપર થોડુંક પાણી રહેવું જોઈએ. થોડુંક મીઠું નાખશું એટલે ચણા ચડી જાય એકદમ. હવે બંધ કરી દેવું. તો આને બાફા મૂકી દઈશું, ગેસ ચાલુ કરી દઈશું. હવે આને બાફા મૂકી દઈએ, ચારથી પાંચ વિસલ થવા દઈએ. આપણા ચણા બફાય ત્યાં આપણા મરચાં અને આદુ અને લસણ ત્રણ વસ્તુ ખાંડી લેશું. કેમ કે લસણ ને મરચાં બે ભેગું ખાંડવાનું છે, આદુ અલગ ખાંડવાનું છે. ખાંડી નાખીએ આપણે આને ખાંડીમાં. આપણે ત્રણેય વસ્તુ ખંડાઈ ગઈ છે. હવે ચણા જોઈ જોઈએ, ચણા બફાઈ ગયા કે નહીં. બફાઈ ગયા છે. હવે આને કાઢી લઈશું આપણે. હવે બધા આમાં કાઢી લઈએ. બધા ચણા કાઢી લીધા છે તો હવે એનો વઘાર કરી લઈશું. તો પેન મૂકી દીધું છે, તો એમાં તેલ નાખી દઈશું. આને ગરમ થવા દઈશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે, આમાં જીરું નાખીએ. હવે આ મરચાં અને લીમડો અને ઈ નાખી દઈએ. હિંગ નાખીએ.
હવે કાંદા ગરમ કરી નાખીશું. એકદમ કલર બદલાય ત્યાં સુધી ગરમ કરી નાખવાના. આપણા કાંદાનો કલર બદલાઈ ગયો છે. આ મરચાંની ને લસણની પેસ્ટ હતી નાખી દઈએ. આ હવે આદુની હલાઈ નાખશું હારું. હા, આપણે સારી રીતના મિક્સ કરી નાખ્યું છે. હવે ટમેટા નાખશું. આ આપણે હળદર નાખશું, આ ધાણા જીરું, આ મીઠું, આ મરચું, અને આપણે સારી રીતના મિક્સ કરી નાખશું. આપણો બધો મસાલો સારી રીતના મિક્સ થઈ ગયો છે. તો હવે ચણા નાખી દઈશું. હવે ચણા ભેળવી નાખશું હારા. ચણા આપણા હારા ભળી ગયા છે. હવે એમાં પાણી નાખીશું. આપ જે પ્રમાણ રસો ખાવો હોય એ પ્રમાણ નાખવાનું પાણી. હવે ચડવા દઈએ આને. આપણું શાક સારી રીતનું સડી ગયું છે. આમાં ધાણા નાખી અને નીચે ઉતારી લેવું. આપણું દેશી ચણા શાક તૈયાર થઈ ગયું છે, એને સર્વ કરી લઈશું.
જો મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર ફોલો કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે.